નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું. આજે આપણે ધોરણ પાંચના પર્યાવરણ વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ લેવાવાની છે. તેમની બ્લુ પ્રિન્ટ મુજબના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટેના અસાઇનમેન્ટના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. આપણા આ વોટ્સઅપ ગ્રુપમાં પણ અવશ્ય જરૂરથી જોડાઈ જજો, જેથી તમને દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે. ચાલો આપણે શરૂ કરીએ ધોરણ પાંચના પર્યાવરણ વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જોઈએ આપણે પ્રશ્ન એક, નીચે માગ્યા મુજબ ઉત્તર આપો, કોઈ પણ ચાર જેમના ગુણ છે ચાર. નીચે આપેલ ઘટનાઓને ફૂંક મારવાથી ઠંડુ કે ગરમ થાય તે રીતે વર્ગીકરણ કરો. જોઈએ, અહીં તમને વાક્યો આપેલા છે. તો કે ફૂંક મારવાથી ઠંડુ થાય, તો કે ચૂલા પરથી ઉતરેલ ચા, દાળ ઢોકળી, બાફેલા બટેટા, ગરમ દાળ, ચૂલા પરથી ઉતરેલ દૂધ. પછી ફૂંક મારવાથી ગરમ થાય, અહીંયા ઠંડુ થાય અને અહીંયા ગરમ થાય, તો કે ચૂલામાં આગ ઓલાવતી હોય ત્યારે, શિયાળામાં હાથ ઠંડા થઈ ગયા હોય ત્યારે, બરફનો ટુકડો, આઈસ્ક્રીમ કે કેન્ડી અને ખૂબ ઠંડુ પાણી. ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત વીસ રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત વીસ રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. બધા જ વિષયના અસાઇનમેન્ટના રેડી ટુ પ્રિન્ટ સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર પાંત્રીસ રૂપિયા. ત્યાર પછી છે ખાલી જગ્યા પૂરો, કોઈ પણ ચાર. નંબર એક, ફૂંક મારીને ખાલી જગ્યા વાજિંત્ર વગાડી શકાય છે, બીન. નંબર બે, અથડાવીને ખાલી જગ્યા વાજિંત્ર વગાડી શકાય છે, ઢોલ. નંબર ત્રણ, હવા ભરીને ખાલી જગ્યા વાજિંત્ર વાગે છે, હાર્મોનિયમ. નંબર ચાર, ફૂંક મારીને ખાલી જગ્યા વાજિંત્ર વગાડી શકાય છે, વાંસળી. નંબર પાંચ, અથડાવીને ખાલી જગ્યા વાજિંત્ર વાગે છે, સિતાર. નંબર છ, ફૂંક મારીને ખાલી જગ્યા વાજિંત્ર વાગે છે, માઉથ ઓર્ગન. નંબર સાત, અથડાવીને ખાલી જગ્યા વાજિંત્ર વાગે છે, ગિટાર. નંબર આઠ, ફૂંક મારીને ખાલી જગ્યા વાજિંત્ર વાગે છે, પાવો. નંબર નવ, અથડાવીને ખાલી જગ્યા વાજિંત્ર વગાડી શકાય છે, નગારું. નંબર દસ, અથડાવીને ખાલી જગ્યા વાજિંત્ર વગાડી શકાય છે, મંજીરા.
ત્યાર પછી જોઈએ આગળ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો, કોઈ પણ ચાર. નંબર એક, હવાને ગરમ કરવાથી તે ઊંચે ચઢે છે, ખરું. નંબર બે, હવાને ઠંડી કરવાથી તે ઉપર તરફ ગતિ કરે છે કે ઉપર જાય છે, ખોટું. નંબર ત્રણ, ફૂંક મારતા મોઢામાંથી હવા અને વરાળ નીકળે છે, ખરું. નંબર ચાર, ઊંડો શ્વાસ લેવાથી છાતીનું કદ ઘટે છે, ખોટું. નંબર પાંચ, ખાલી ફુગ્ગાનું વજન હવા ભરેલા ફુગ્ગા કરતાં વધુ હોય છે, ખોટું. ત્યાર પછી જોઈએ વિકલ્પ કે નીચેનામાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. નંબર એક, સામાન્ય સ્થિતિમાં આપણે એક મિનિટમાં કેટલી વાર શ્વાસ લઈએ છીએ? ચૌદથી અઢાર વખત. નંબર બે, ફૂંક મારીને વગાડી શકાય તેવું સંગીતનું સાધન કયું છે? વાંસળી. નંબર ત્રણ, આપણે નાક વડે હવા લઈએ તેને શું કહેવાય? શ્વાસ. નંબર ચાર, શિયાળામાં તમારા હાથ કેવા થઈ જાય છે? ઠંડા. નંબર પાંચ, હૃદયના ધબકારા માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? સ્ટેથોસ્કોપ. નંબર છ, કઠિયારો લાકડા કાપવા કયા હથિયારનો ઉપયોગ કરે છે? કુહાડી. આગળ જોઈએ પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, જેમના ગુણ છે ચાર. અહીં તમને સવાલ આપેલા છે તે પરથી તમારે પ્રશ્નોના જવાબ લખવાના રહેશે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર સારા અક્ષરે લખી પણ શકો છો. ત્યાર પછી અહીં તમને તફાવત પણ આપેલો છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, માગ્યા મુજબ ઉત્તર લખો, જેમના ગુણ છે ચાર. તેમ આપેલી છે આપણે ખાલી જગ્યા. ત્યાર પછી છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ખરા વિધાન સામે ખરું, ખોટા વિધાન સામે ખોટું. નીચેના કોષ્ટકની વિગતો જણાવો, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમારે વિગત જણાવવાની રહેશે. નીચેના સંબંધીઓને પિતાના સંબંધીઓ અને માતાના સંબંધીઓમાં વર્ગીકરણ કરો. ત્યાર પછી છે યોગ્ય જોડકા જોડો. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર, નકશામાં નીચેની વિગતો દર્શાવો, જેમના ગુણ છે ચાર. અહીં નકશા આપેલો છે અને તેમાં તમારે આ રીતના વિગત દર્શાવવાની છે. ત્યાર પછી અહીં ગુજરાતનો નકશો આપેલો છે. ત્યાર પછી અહીં પણ આપેલો છે નકશો, તેમાં પણ આ રીતના વિગત દર્શાવવાની રહેશે. આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ અ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, જેમના ગુણ છે ચાર. તો આ રીતના સવાલ આપેલા હોય અને તમારે આ રીતના જવાબ લખવાના રહેશે, જે તમે અહીં જોઈ શકો છો.
અને તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે તમે લખી શકો છો અને તેમનું વાંચન પણ કરી શકો છો. નીચેનામાંથી વ્યક્તિઓ વિશે પાંચ વાક્યો લખો. અહીં તમને કોઈ બી વ્યક્તિનું નામ આપેલું હોય છે, એ વ્યક્તિ વિશે પાંચથી છ વાક્યો તમારે લખવાના રહેશે અને એ પણ તમે તમારી નોટબુકમાં લખી શકો છો. ત્યાર પછી અહીં આપેલું છે પ્રશ્ન પાંચનો બ, માંગ્યા મુજબ ઉત્તર લખો, જેમના ગુણ છે ચાર, કે નીચેની ખાલી જગ્યા પૂરો. અહીં તમને ખાલી જગ્યા આપેલી છે, આ રીતના તમારે ખાલી જગ્યા પૂરવાની છે. ત્યાર પછી છે મને ઓળખો, એટલે કે મને ઓળખી મારું નામ અહીં તમારે આ રીતના લખવાનું રહેશે. ત્યાર પછી છે નીચે ખરા ખોટા, એટલે કે સાચા વિધાન સામે ખરું અને ખોટા વિધાન સામે ખોટું લખવું. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે કે પ્રશ્ન છનો અ, માગ્યા મુજબ ઉત્તર લખો, જેમના ગુણ છે ચાર. નીચે આપેલ બાબતો સુટેવ છે કે કુટેવ તે જણાવો. જે સુટેવ હોય તેમાં સુટેવ લખવું અને જે કુટેવ હોય તેમની અંદર તમારે કુટેવ લખવું. ત્યાર પછી જોઈએ આગળ કે ખોટી વિગતને છેકી નાખો. જે ખોટો શબ્દ હોય તેમના ઉપર તમારે છેકો મારવાનો રહેશે. ત્યાર પછી છે ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ છે ચાર. ત્યાર પછી જોઈએ પ્રશ્ન છ નો બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ સવિસ્તાર લખો, કંઈ પણ એક, જેમના ગુણ છે ચાર. સવાલ આપેલો હોય છે અને તેમની નીચે તમારે આ રીતના જવાબ લખવાનો રહેશે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર પણ તમે સારા અક્ષરે લખી શકો છો. અહીં ચિત્ર પરથી આપણે તેમના વિશે લખવાનું રહેશે. ત્યાર પછી છે પ્રશ્ન સાતનો અ, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ છે ચાર. નીચે પ્રશ્ન આપેલો હોય છે તે પરથી તમારે પ્રશ્નોના જવાબ લખવાના રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના લખવાના રહેશે અને તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો. ત્યાર પછી ફરી આપણને અહીં આપેલા છે વિકલ્પો, એટલે કે નીચેના પ્રશ્નોના યોગ્ય વિકલ્પ પસંદ કરી અને લખો. તેમાં તમને ચાર વિકલ્પો આપેલા હોય છે, તેમાંથી તમારે સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. ત્યાર પછી છે જોડકા જોડો, તેમાં પણ અ વિભાગ આપેલો હોય તેમને સામે બ વિભાગમાં જવાબ લખવાના, માત્ર એક શબ્દમાં જવાબ આપો.
ત્યાર પછી છે પ્રશ્ન સાતનો બ, નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં આપો, જેમના ગુણ છે ચાર. નીચે સવાલ આપેલો હોય છે અને તમને નીચે તેમનો જવાબ લખવાનો રહેશે અને તમારી નોટબુકમાં પણ લખી શકો છો કે નકશામાં જોઈ નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, અને નકશાની અંદર શોધતું જવાનું છે અને તેમના જવાબ તમારે લખતા જવાના છે. નીચે સવાલ આપેલા હોય તેમના આ રીતના જવાબ લખતું જવાનું છે નકશા પરથી. ત્યાર પછી બીજો પણ તમને આપેલો છે નકશો ગુજરાતનો, તેમાં પણ તમારે એમ જ કરવાનું છે. નકશા પરથી સવાલમાં જવાબ તમારે લખતા જવાના છે અને નકશાની અંદર શોધતું જવાનું છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના લખવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ પાંચના બીજા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.